નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો K P News twenty nine. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી આગાહી વિશે જે ખેડૂતોની ઊંઘ ઉડાડી શકે છે. ગુજરાતમાં કાતિલ ઠંડી વચ્ચે હવે કમોસમી વરસાદનું મોટું સંકટ મંડરાઈ રહ્યું છે અને પણ એ પણ આ જાન્યુઆરીની અંતમાં. રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર મોટી આગાહી કરી છે. આ વિડીયોમાં તમને જણાવીશું માવઠું ક્યારે પડશે, કયા જિલ્લામાં મોટો ખતરો રહેલો છે, ખેડૂતોને કેટલું નુકસાન થશે અને તેના બચાવ માટે શું કરવું વગેરે માહિતી માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોતા રહો. હાલનું હવામાન પરિસ્થિતિ. મિત્રો, અત્યાર સુધી ગુજરાતમાં શિયાળાની જમાવટ છે. સવાર સાંજ કાતિલ ઠંડી પડે છે અને ઘણા વિસ્તારોમાં ઠંડા પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. પરંતુ ઠંડી સાથે હવે એક નવું જોખમ ઊભું થયું છે, જે છે કમોસમી વરસાદ એટલે કે માવઠું. અંબાલાલ પટેલ છેલ્લા ઘણા વર્ષોથી હવામાન અંગે ચોક્કસ આગાહી માટે જાણીતા છે. તેમની આગાહી ખાસ કરીને ખેડૂતો માટે ઘણીવાર સાચી સાબિત થઈ છે. સોળથી એકવીસ જાન્યુઆરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની એન્ટ્રી. અંબાલાલ પટેલ મુજબ સોળથી એકવીસ જાન્યુઆરી ઉત્તર ભારતમાં એક એવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જે જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષા થશે તથા ઠંડા પવનો ગુજરાત સુધી પહોંચશે તથા તાપમાનમાં ઉથલપાથલ થશે. બાવીસથી છવ્વીસ જાન્યુઆરી સૌથી મોટો ખતરો રહેલો છે. આ સમયગાળામાં ખૂબ જ મહત્વનો છે. મિત્રો, અંબાલાલ પટેલ કહે છે કે આ સિઝનનો સૌથી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, જે ગુજરાતના હવામાનને સંપૂર્ણ બદલી નાખશે. માવઠાની સૌથી વધુ શક્યતા પણ રહેલી છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં જોરદાર વરસાદ પડશે, જેના વરસાદના લીધે જીરું, ઘઉં, રાયડો અને કેરીને ભારે નુકસાન થઈ શકે છે. તાપી જિલ્લામાં આકાશી આફત. મિત્રો, આ આગાહી માત્ર આગાહી નથી, પરંતુ તાપી જિલ્લામાં ખાસ કરીને ઉચ્છલ તાલુકામાં અચાનક વાદળછાયું વાતાવરણ અને માવઠું પડ્યું હતું, જેના લીધે કેરીના ખેડૂતો ખૂબ જ ચિંતામાં મુકાયા છે. ઉચ્છલ સાથે વ્યારા, વાલોડ, સોનગઢમાં પણ વધારે વાદળછાયું વાતાવરણ રહ્યું છે. ફેબ્રુઆરીની શરૂઆત પણ જોખમી. અંબાલાલ પટેલ મુજબ ઓગણત્રીસ જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરી હવામાનમાં અસ્થિરતા રહેશે તથા ફરી વરસાદી સિસ્ટમ બનશે, તેથી ખેડૂતોમાં ચિંતા પ્રસરી છે. ખેડૂત મિત્રો, જાન્યુઆરીના અંતમાં માવઠાનો ખતરો રહેલો છે, જેમાં બાવીસથી છવ્વીસ જાન્યુઆરીમાં સૌથી વધારે જોખમ રહેલું છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છમાં વધુ અસર રહેશે અને ખેડૂતો માટે લાલબત્તી સમાન સમાચાર છે. અંબાલાલ પટેલ દ્વારા ખેડૂતો માટે ખાસ સલાહ આપવામાં આવી છે. પાક કાપણી શક્ય હોય તો વહેલી કરો અને સિંચાઈ ટાળો. તૈયાર પાકને ઢાંકી રાખો અને સ્થાનિક હવામાન અપડેટ પર નજર રાખો. દર્શક મિત્રો, આ વિડીયોમાં આપવામાં આવેલી સંપૂર્ણ માહિતી મીડિયા રિપોર્ટ્સ અને હવામાન નિષ્ણાતોની આગાહી પર આધારિત છે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.